તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજે વિજાપુરની અંદર ચક્કર વિસ્તારમાં વકફ બિલના વિરોધમાં આજે મુસ્લિમ સમુદાય દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવેલ છે. આપણે જાણીશું કે આ બાબતે શું મહત્વતા છે. આજે વકફ વિરુદ્ધની જે રેલી કાઢવામાં આવી છે તે બાબતે શું કહેવામાં આવે છે?
ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા યુસીસી માટે ભલામણ કરવામાં આવી છે. ગુજરાતમાં લાગુ કરવા માટે કમિટી બનાવવામાં આવી છે. જે યુસીસી મુસ્લિમ સમાજના મુસ્લિમ લો પર્સનલ જે કાયદો છે તેના વિરુદ્ધમાં છે અને બંધારણો હકો અમારા છીનવાઈ જશે, કારણ કે યુસીસી લાગુ થાય તો અમારા શરીયતમાં દખલ થઈ જાય. જેવી કે અમે ચાર શાદીઓ જે અમારી શરીયત કુરાન શરીફ અમારી મંજૂરી આપે છે, અમે ચાર લગ્ન ન કરી શકીએ. અને બીજી વાત કે જે અમારે સંવિધાનનું મુસ્લિમ લો પ્રમાણે જે હકો છે એ અમારા હકો માર્યા જાય છે. બીજું કે જ્યારે સરકારે વકફ બિલ બોર્ડ પાસ કર્યું, જ્યારે કે પાર્લામેન્ટની અંદર અને રાષ્ટ્રપતિ શ્રીએ મંજૂરી આપીના પછી મંજૂર થયું અને ભારત દેશમાં લાગુ કરવાનો પ્રયત્ન થયો, જે મુસ્લિમ સમાજ સમગ્ર ભારતની અંદર ખૂબ રોષ ભરાયેલો છે. જેના કારણે અમારી સરકાર સમક્ષ માંગ છે કે ગુજરાતમાં મુસ્લિમોને યુસીસી લાગુ કરવામાં ન આવે અને સમગ્ર ભારતમાં જે વકફ બોર્ડનો નવો કાયદો બનાવ્યો છે તેને સરકાર પરત લે એવી અમારી વિજાપુર મુસ્લિમ સમાજની માંગણી છે.
આજની આ રેલીનું શું મહત્વ છે?
આજની આ રેલીનું અમારું મહત્ત્વ એ છે કે અમે સરકાર સુધી અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અમારી આશ્વાસન લેવા માંગીએ છીએ કે અમારા જે આ બે કાયદાઓ આવ્યા તે સરકાર કાયદાઓ પરત લે.
બે બાજુ, બે સાઈડ में, બે સાઈડ में आजा, इधर आजा.
આગે જાઓ, આગે જાઓ, આગે જાઓ. લંબા વાળ, લંબા વાળ, જલ્દી જલ્દી.
શું કહેવા માંગશો આજના કાર્યક્રમ વિશે?
હે?
આજના કાર્યક્રમ વિશે શું કહેવા?
આજના કાર્યક્રમ એ જ કહેવાનું છે કે જે આજે વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસી એ અમારા ધર્મની અંદર સીધી દખલગીરી છે, એટલે અમે ભારતમાં બંધારણમાં રહીને એનો સખત વિરોધ કરીએ છીએ અને એમાં કોઈ બી કાળે ચલાવી નહીં લઈએ.
આજે રેલીમાં રૂકાવટ લાવ્યા છે, શું બાબતે શું કહેશો?
હે?
રેલીમાં રૂકાવટ આવી છે તે બાબતે શું કહેશો?
રેલીમાં પોલીસને આજે જે છે એ સરકારની એ સરકાર અમારા માટે આ કરવા દેવા લોકશાહીનું ગળું ડૂંબી દે છે. લોકશાહીને દબાવવાની વાત છે. લોકશાહીમાં દરેક નાગરિકનો અધિકાર છે વિરોધ કરવાનો.
આજે વકફ વિરુદ્ધમાં જે ચક્કર વિસ્તારમાં રેલી કાઢવામાં આવી હતી તેમાં જેલ ભરો આંદોલન કરવામાં આવે છે. લોકોને, કાર્યકર્તાઓને ગાડીમાં બેસાડીને લઈ જવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો.
આજે વિજાપુર ચક્કર ખાતે મુસ્લિમ સમાજના આગેવાનો અને મુસ્લિમ સમુદાય દ્વારા સંસદમાં વકફ બિલના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા ચક્કર વિસ્તારમાં પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં વિરોધમાં સૂત્રોચ્ચાર કરીને દેખાવો કરવામાં આવ્યા હતા. આજના આ કાર્યક્રમમાં વિજાપુર પીઆઈ વનરાજસિંહ ચાવડા, પરેશભાઈ પટેલ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વકફ બિલના વિરોધમાં સૂત્રોચ્ચાર કરતા લોકોને વિજાપુર મામલતદારમાં આવેદનપત્ર આપવા જવાના હોવાથી અધવચ્ચે રોકીને પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.